લોકસભા ચૂંટણી પહેલા રાજકીય પક્ષોનો મોટો દાવ. ગુજરાતમાં કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન. ભરૂચ અને ભાવનગરમાં ચૂંટણી લડશે આપ. જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષોમાં હલચલ વધી ગઈ છે. સત્તા પક્ષને ટક્કર આપવા વિપક્ષો એક થઈ રહ્યા છે, જે અંતર્ગત હવે ગુજરાતમાં પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંથી બે બેઠક પર આપ ચૂંટણી લડશે, જેમાં ભરૂચ અને ભાવનગર બેઠક પર આપ ચૂંટણી લડવા જઈ રહી છે, જ્યારે બાકીની ચોવીસ બેઠક પર કોંગ્રેસ તેના ઉમેદવાર મેદાને ઉતારશે. ભરૂચ બેઠક પર આપમાંથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, તો ભાવનગર બેઠક પર ઉમેશ મકવાણા આપમાંથી ચૂંટણી લડશે. કોંગ્રેસ અને આપના ગઠબંધન બાદ હવે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ગઠબંધનને લઈને કોંગ્રેસ અને ભાજપ વચ્ચે આક્ષેપ પ્રતિઆક્ષેપનો દોર શરૂ થઈ ગયો છે.
સમગ્ર દેશની અંદર લોકતંત્રને બચાવવા માટે, દેશની બંધારણીય સંસ્થાને બચાવવા માટે અને સંવિધાનને બચાવવા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આગળ આવીને લાઇક માઇન્ડેડ પાર્ટીઓ સાથે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખુલ્લા મને ગઠબંધનની શરૂઆત કરી. પણ મતના વિભાજનના કારણે ભાજપા અમાપ સત્તાનો દુરુપયોગ કરી રહી છે. તેવા સંજોગોમાં મતનું વિભાજન અટકે અને દેશને બચાવવા માટે, લોકતંત્રને બચાવવા માટે આ ગઠબંધનને આખરી ઓપ આપવામાં આવ્યો છે.
ગુજરાતમાં ગુજરાતના લોકોએ જેમને વારંવાર નકારી કાઢ્યા છે અને જે લોકોએ વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ ખરાબ દેખાવ કર્યો હતો એવી બે પાર્ટીઓ ભારતીય જનતા પાર્ટી સામે લોકસભામાં એક થઈ છે. બંને એકબીજા સામે લડ્યા હતા ભૂતકાળમાં. એક પાર્ટીનો જન્મ બીજી પાર્ટીના ભ્રષ્ટાચારની વિરુદ્ધ થયો હતો કેટલાક વર્ષો પહેલા, અને હવે બધા સાથે મળીને અહીંયા આગળ ચૂંટણી લડવાની વાત કરે છે. આ એક માત્ર અને માત્ર તકવાદી ગઠબંધન છે જે ભારતીય જનતા પાર્ટીની શક્તિને ન પહોંચી શકવાના કારણે નબળી પડેલી કોંગ્રેસ અને ગુજરાતમાંથી નામશેષ થઈ ગયેલી આપ પાર્ટી હવે ફરી એક વખત અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે તરફડિયા મારી રહ્યા છે એનું આ એક ગઠબંધન.
કોંગ્રેસ અને આપના ગઠબંધન પર ભાજપે જોરદાર નિશાન સાધ્યું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે આમ આદમી પાર્ટીને વરસાદી દેડકા સાથે સરખાવતા કહ્યું કે જેમ વરસાદમાં દેડકા આવે તેમ કેટલાક લોકો ચૂંટણી સમયે આવી જતા હોય છે અને ચૂંટણી જાય પછી ગાયબ થઈ જાય છે.
ગુજરાતની જાગૃત પ્રજાને હવે ખબર છે કે કેટલાક લોકો ફક્ત ઇલેક્શનના ટાણે જેમ વરસાદમાં સમય દેડકા આવી જાય તે રીતે આવી જતા હોય છે અને ઇલેક્શન પૂરું થાય ત્યાર પછી ઓટોમેટિક ગાયબ થઈ જતા હોય છે. તો બે હજાર બાવીસના વિધાનસભાના ઇલેક્શન પછી ગુમ થયેલા લોકો ફરીવાર ગુજરાતમાં ઇલેક્શનના સમયે આવવાના પ્રયત્ન એ ગુજરાતની પ્રજા ખૂબ સારી રીતે ઓળખે છે.
ભ્રષ્ટાચારથી ખદબદેલી આમ આદમી પાર્ટી અને કરપ્શનથી જેના હાથ કાળા થયેલા છે કોંગ્રેસ પાર્ટી બંને ભેગા મળીને ચૂંટણી લડવા માટે આવે છે. હું એનું સ્વાગત કરું છું. લોકશાહી છે, પરંતુ દેશના લોકો અને ગુજરાતના લોકો આ બંને પાર્ટીની કરણી અને કથની જુદી છે એ વાતને જાણી ગયા છે. એક વખતે અન્ના હજારેના આંદોલન વખતે ઉદ્ભવેલા નેતા કેજરીવાલ જેવું કહેતા હતા કે જેમનું નામ ભ્રષ્ટાચાર સાથે જોડાયેલું હોય એવા નેતાઓને કોઈ પાર્ટીમાં સ્થાન ન આપવું જોઈએ કે સરકારમાં સ્થાન ન આપવું જોઈએ.
જો કોઈ ગમે તે ગઠબંધન કરે, અમારું ગઠબંધન પ્રજા સાથે છે, એ લોકોનું પક્ષોનું ગઠબંધન છે, ચૂંટણી પૂરતું ગઠબંધન છે. અમારું પ્રજા સાથેનું જોડાણ દાયકાઓ જૂનું છે. ભારતીય જનતા પક્ષ ને ગુજરાતની પ્રજા એ હંમેશા એકબીજા સાથે સંકળાયેલા છે.
કોંગ્રેસ અને આપના ગઠબંધનથી હવે પક્ષની અંદરના નેતાઓ જ નારાજ જોવા મળી રહ્યા છે. તેવામાં હવે કોંગ્રેસ અને આપના ગઠબંધનની ગાંઠ કેટલી મજબૂત છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.